હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. સરસ મજાની મકાઈની સિઝન ચાલી રહી છે, તો પછી કેમ નહીં આજે એક મકાઈની જ રેસીપી થઈ જાય. આજે આપણે બનાવવાના છે ઇઝી corn fritters. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે જોઈશે આપણને 1 કપ મકાઈ, એક લાંબો સમારેલો કાંદો, અડધો કપ લીલા કાંદાના પાન, 1 ચમચી વાટેલું લસણ લઈએ છે, હળદર લઈએ છે 5 ચમચી, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, મરી પાવડર લઈએ છે 1 ચમચી, કોથમીર લઈએ છે 1 ચમચી, કોર્નફ્લોર લઈએ છે 2 ચમચી, મેંદો લઈએ છે 4 ચમચી. હવે એમાં આપણે પાણી એડ કરી અને ખીરું રેડી કરી લઈએ. થોડું આપણે હજી પાણી એડ કરીએ છે. ટોટલ આપણે 5 ગ્લાસ જેટલું પાણી આમાં એડ કર્યું છે. ખીરું મિક્સ થઈને તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીંયા મેં તેલને ગરમ કરવા રાખી દીધું હતું. અત્યારે આપણે ફિટર્સને શેલો ફ્રાય કરીએ છીએ. તમે એને ડીપ ફ્રાય પણ કરી શકો છો. તમને જે ગમે એ શેપમાં તમે એને બનાવી શકો છો. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી બંને બાજુ આપણે એને શેલો ફ્રાય કરીએ છીએ. હવે આપણે એને પલટાવી લઈએ. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. બીજી બાજુ પણ હવે આપણે એને આવું જ શેલો ફ્રાય કરી લેવાનું છે. બંને બાજુ સરસ શેલો ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. corn frittersને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાના ઇઝી અને ક્વિક બની જાય એવા corn fritters. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, સબસ્ક્રાઈબ તો કરતા જ રહો. Thank you.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.